સુરતમાં ડાયમંડ બુર્સની અદ્ભુત પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. સાઠ દિવસની મહેનત બાદ દેશના અલગ અલગ સાત રાજ્યોના કારીગર દ્વારા ડાયમંડ બુર્સની આ પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે, જેમાં બે કિલો પંચધાતુ અને સાત હજાર જેટલા ડાયમંડનો ઉપયોગ કરાયો છે. આવતીકાલે એટલે કે સત્તર ડિસેમ્બરના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતમાં ખજોદ સ્થિત નિર્માણ પામેલા ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવાના છે, ત્યારે સુરતમાં ડાયમંડ બુર્સની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. આ પ્રતિકૃતિને બિહાર, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર સહિતના સાત રાજ્યોના કારીગરોએ સાઠ દિવસની મહેનત બાદ બનાવી છે, જેમાં બે કિલો પંચધાતુ અને સાત હજાર જેટલા ડાયમંડનો પણ ઉપયોગ કરાયો છે. જતીનભાઈ કાકડિયાએ જણાવ્યું હતું કે આ પ્રતિકૃતિ એક ભારત શ્રેષ્ઠ ભારતનો નમૂનો છે. સાઠ દિવસની મહેનત બાદ આ પ્રતિકૃતિ તૈયાર થઈ છે અને સાત રાજ્યોના અલગ અલગ કારીગરો દ્વારા આ પ્રતિકૃતિ તૈયાર કરાઈ છે. આ પ્રતિકૃતિમાં સાત હજાર જેટલા હીરાનો ઉપયોગ થયો છે. બે કિલો પંચધાતુનો પણ ઉપયોગ કરાયો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમે પીએમ નરેન્દ્ર મોદીને એક ઉત્તમ ભેટ આપવા માંગતા હતા, ત્યારે વિશ્વના સૌથી મોટા લીડરને આનાથી શ્રેષ્ઠ પ્રતિકૃતિ ભેટ ન હોઈ શકે. Bureau report, S twenty four news, Surat.